અનેક ગુનાઓમાં સંડોવાયેલા અલ્પુ સિંધી ગેંગના આઠ સભ્યો ઝડપાયા. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમાર દ્વારા વર્ષ બે હજાર પચીસમાં પ્રોહિબિશનની પ્રવૃત્તિઓ ઉપર લગામ લગાવવાની સૂચના અને માર્ગદર્શન હેઠળ વડોદરા શહેર પોલીસ દ્વારા બુટલેગરો સામે સખત કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને વર્ષ બે હજાર પચીસ દરમિયાન દેશી દારૂના કુલ બે હજાર નવસો સિત્યોતેર ગુના દાખલ કરવામાં આવ્યા હતા. ઓગણીસ લાખ નવ્વાણું હજાર નવસો સત્તરનો મુદ્દામાલ કબજે લીધો હતો. તે જ રીતે વિદેશી દારૂના અગિયારસો પંચાણું ગુના દાખલ કરી ચૌદસો સોળ આરોપીઓની અટક કરી કુલ રૂપિયા ચાર લાખ સિત્યોતેર હજાર ત્રણસો તેતાલીસ બોટલો મળી કુલ રૂપિયા નવ કરોડ પચીસ લાખ નવ્વાણું હજાર પાંચસો ત્રેવીસનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આમ વર્ષ બે હજાર પચીસમાં દેશી તથા વિદેશી દારૂના કુલ ત્રણ હજાર એકસો બ્યાસી ગુનામાં ત્રણ હજાર એકસો સાત આરોપીઓની અટક કરી કુલ રૂપિયા નવ કરોડ પિસ્તાલીસ લાખ નવ્વાણું હજાર નવસો પાંત્રીસના કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.